ડીસા રીલાયન્સ પેટ્રોલપંપ પાસે પાલિકાએ દુકાનો સીલ મારી કડક કાર્યવાહી કરાઈ. ડીસામાં રિલાયન્સ પેટ્રોલ પંપ પાસે ખેતીની જમીનમાં ગેરકાયદેસર રીતે બાંધકામ કરી બનાવેલ દુકાનો સીલ કરાઈ છે. વારંવાર નોટિસ આપવા છતાં પણ ખેતર માલિક દ્વારા દુકાનોના કોઈ જ આધાર પુરાવા રજૂ ન કરતા આજે નગરપાલિકાએ તમામ દુકાનો સીલ કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે. ડીસામાં ગેરકાયદેસર બાંધકામનો રાફડો ફાટ્યો છે, ત્યારે બનાસ નદી નજીક રિલાયન્સ પેટ્રોલ પંપ પાસે આવેલ ખેતરમાં પણ ખેતીની જમીનમાં 10 જેટલી દુકાનો બનાવી હતી. ખેતીની જમીન પર એને કરાયા વગર ખેતરમાં ગેરકાયદેસર રીતે દુકાનો બનાવી હતી, જે મામલે ગુજરાત નાગરિકે વાંધા અરજી રજૂ કરતા નગરપાલિકાએ આ મામલે ખેતર માલિકને નોટિસ આપી હતી અને તેમની પાસેથી જરૂર આધાર પુરાવા મળ્યા હતા, પરંતુ ગેરકાયદેસર બાંધકામ હોવાથી ખેતર માલિકે દુકાનો બનાવવા માટેની પરવાનગી અંગેના કોઈ જ આધાર પુરાવા રજૂ કરી શક્યા નથી. ત્યારબાદ ફરી નગરપાલિકાએ નોટિસ આપી 7 દિવસમાં દુકાનમાંથી તમામ માલસામાન દુકાનની બહાર હટાવી લેવા માટેની નોટિસ ફટકારી હતી. તેમજ આજે ડીસા નગરપાલિકાની ટીમ સ્થળ પર પહોંચી હતી અને દુકાનોમાંથી માલસામાન બહાર કઢાવીને તમામ 10 દુકાનો સીલ કરી આગળની વધુ તપાસ હાથ ધરી હતી.
શ્રી અજીતસિંહ ઠાકોર, જુનિયર નગર નિયોજક, ડીસા નગરપાલિકા. આજે સીલ કરવામાં આવેલ છે કે બાંધકામ જે કરેલું હતું એ વિના પરવાનગી કરવામાં આવેલું હતું, એટલે અમને 10 દિવસ પહેલાં નોટિસ ફાળવેલી હતી કે ભાઈ, તમારું જે માલસામાન છે ખાલી કરી દો, અન્યથા તમારું જે મિલકત છે એ સીલ કરવામાં આવશે. એટલે આજરોજ નગરપાલિકાની ટીમને સાથે રાખીને અમે આ જે દુકાનો પરવાનગી વિના જે બનાવેલો હતી એને સીલ કરવામાં આવેલ છે.
આગળ આ બાબતની અંદર સાહેબ શું કાર્યવાહી કરવામાં આવશે?
બસ, હાલે આ સીલ કરી દીધેલું છે અને જો કોર્ટમાંથી જો કોઈ આદેશ આવશે તો એ મુજબની આગળની કાર્યવાહી કરવામાં આવશે.